તો હેલો મિત્રો, સ્વાગત કરું છું ફરી એક આજના આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તા વિશે. એટલે કે મિત્રો, પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાના બે હજાર છે ટૂંક જ સમયની અંદર ખેડૂતોના ખાતાની અંદર સરકાર જાહેર કરવા જઈ રહી છે મિત્રો. અને મિત્રો, સાથે સાથે તમે ત્રણ યોજના પણ જાહેર કરી દીધી છે મિત્રો, અને ત્રણ યોજનાનો લાભ પણ મળવાપાત્ર થશે પીએમ કિસાન યોજના સાથે. તો મિત્રો, આ પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો છે તે ક્યારે ખેડૂતોના ખાતાની અંદર જમા થશે અને સાથે સાથે ત્રણ યોજનાઓ ક્યારે જાહેર કરવામાં આવશે, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો આ વિડીયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો. તો મિત્રો, અમને પણ ખબર પડે કે અમારો આ વિડીયો આ ગામ કે શહેર સુધી પહોંચી રહ્યું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ કે નમસ્કાર ખેડૂત ભાઈઓ અને બહેનો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા સમાચાર વિશે જે દરેક ખેડૂતો માટે ખુશીના પલ લઈને આવ્યા છે મિત્રો. હા મિત્રો, પીએમ કિસાન યોજના એનો એકવીસમો હપ્તો હવે ટૂંક જ સમયની અંદર ખેડૂતોના ખાતામાં જમા થવા જઈ રહ્યો છે. અને આ વિડીયોમાં મેં તમને જણાવીશું કે ક્યારે આવશે એકવીસમો હપ્તો, કઈ કઈ નઈ શરતો ઉમેરાઈ છે મિત્રો, અને તમારું નામ લિસ્ટમાં છે કે નહીં એ કેવી રીતે ચેક કરશો, તો તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું. તો મિત્રો, વાત કરીએ આગળ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન યોજના એ ભારત સરકારની એવી યોજના છે જેમાં નાના અને મધ્યમ ખેડૂતોને સીધી આર્થિક મદદ મળી રહી છે અને દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ત્રણ હપ્તાની અંદર આપવામાં આવી છે અને દરેક હપ્તો રૂપિયા બે હજારનો હોય છે. અને આ યોજના ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં શરૂ થઈ હતી અને આજે એકવીસમો હપ્તો જાહેર થવાનો છે, જે કે કરોડો ખેડૂતો માટે રાહતરૂપ બનશે મિત્રો. એટલે કે મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન યોજના એ ભારત સરકારની એવી યોજના છે કે જેની અંદર નાના અને મધ્ય જેમ જે ખેડૂતો છે તેમને સીધો આર્થિક મદદ મળી રહે તે માટે થઈને મિત્રો વર્ષે છ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે અને ત્રણ સમાન હપ્તામાં આપવામાં આવતી હોય છે. અને આ યોજના ફેબ્રુઆરી બે હજાર ઓગણીસની અંદરથી શરૂ કરવામાં આવી હતી અને આજે એકવીસમો હપ્તો છે જે જાહેર થવાનો છે મિત્રો, જે કરોડો ખેડૂતો માટે રાહતરૂપ બનશે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે એકવીસમા હપ્તાની તારીખ અને સરકારની તૈયારી શું ચાલી રહી છે મિત્રો. કે સરકારના તાજા અહેવાલ મુજબ એકવીસમો હપ્તો નવેમ્બર મહિનાના મધ્યમ સુધી ખેડૂતોના ખાતાની અંદર જમા થવાનું અનુમાન છે અને આ વખતે પ્રક્રિયા થોડુંક ડોક વધુ કડક રાખવામાં આવી છે અને દરેક ખેડૂતોને ઈ કેવાયસી ફરજિયાત છે. જમીનનો રેકોર્ડ અને આધાર લિંક પણ ચેક થશે. જો આ ત્રણમાં કોઈ પણ ડેટા અપડેટ નથી તો તમારું નામ લાભાર્થી યાદીમાંથી કાઢી શકાય છે. તો જો તમે હજી સુધી ઈ કેવાયસી નથી કરી તો તરત જ પીએમ ઇસાંગમેન ડોટ ઇન પર જઈને ઈ કેવાયસી પૂર્ણ કરો અથવા નજીકના સીએસસી સેન્ટર પર જઈને કરાવી લો. એટલે કે મિત્રો, એકવીસમા હપ્તાની તારીખ અને સરકારની તૈયારી શું ચાલી રહી છે તેની વાત કરીએ કે સરકારના તાજા અહેવાલ મુજબ આપણે વાત કરીએ કે એકવીસમો હપ્તો છે તે નવેમ્બર મહિનાના મધ્યમ સુધીની અંદર ખેડૂતોના ખાતાની અંદર જમા થઈ જશે મિત્રો. અને આ વખતે પ્રક્રિયા થોડુંક વધુ કડક રાખવામાં આવી રહી છે મિત્રો, કારણ કે દરેક ખેડૂતોની એકેવાઇસ ફરિયાદ ચેક કરી છે અને જમીનના રેકોર્ડ અને આધાર લિંક પણ ચેક થશે. જો આ ત્રણમાં કોઈ પણ ડેટા અપડેટ નથી તો તમારું નામ સીધે લાભાર્થી યાદીમાંથી કાઢી નાખવામાં આવશે મિત્રો. તો જો તમે હજી સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તો તમે તરત જ પીએમ કિસાન ડોટ જીઓવી ડોટ ઇનની વેબસાઇટ પર જઈને મિત્રો ઈ કેવાયસી કરી શકો છો અથવા તમારા નજીકના સીએસસી કેન્દ્ર પર જઈને મિત્રો ઈ કેવાયસી કરાવી શકો છો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે પૈસા આવે છે કે નહીં તે કેવી રીતે ચેક કરશો. તો કે મિત્રો, હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે તમારા ખાતાની અંદર એકવીસમો હપ્તો આવ્યો છે કે નહીં એ કેવી રીતે ચેક કરશો. તે માટે થઈને મિત્રો નીચેના સ્ટેપ છે તમારે ફોલો કરવાના રહેશે મિત્રો. તો કે સૌ પ્રથમ તમારે પીએમઇસન ડોટ જીઓવી ડોટ ઇન એની જે છે વેબસાઇટ છે મિત્રો તેના ઉપર જવાનું રહેશે. તેના પર જઈને તમારે બેનિફિશિયરી સ્ટેટસ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે આધાર નંબર અથવા મોબાઈલ નંબર છે તે દાખલ કરવાનો રહેશે. પછી તમારે ગેટ ડેટા પર ક્લિક કરવાનું રહેશે મિત્રો, અને ત્યાં તમને દેખાય છે તમારો એકવીસમો હપ્તો એપ્રુવડ, પેન્ડિંગ કે ફેલ છે. જો તમે એપ્રુવડ દેખાય છે તો તમારા પૈસા ટૂંક જ સમયની અંદર ખાતાની અંદર આવી જશે. એટલે કે મિત્રો, તમારે પહેલાં તો સૌપ્રથમ પીએમએસએન ડોટ જીઓવી ડોટ ઇનની વેબસાઇટ પર જવાનું છે. ત્યારબાદ તમારે બેનિફિશિયરી સ્ટેટસ છે તેના પર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ તમારો આધાર નંબર અથવા મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. ત્યાર પછી તમારે ગેટ ડેટા પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. ત્યાર પછી તમને તમારે એકવીસમાં હપ્તાની સ્ટેટસ છે તે દેખાશે મિત્રો, એપ્રુવડ, પેન્ડિંગ કે ફેલ્ડ, આ ત્રણમાંથી કોઈ પણ એક દેખાશે. જો તમને એપ્રુવડ દેખાય તો તમારા પૈસા છે ટૂંક જ સમયની અંદર તમારા ખાતાની અંદર આવી જશે મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે સામાન્ય ભૂલો અને સમસ્યાઓ. તો કે મિત્રો, ઘણા ખેડૂતોને હપ્તો સમયસર મળતો નથી કારણ કે નાના નાના કારણો બની જાય છે. અને ઉદાહરણ તરીકે મિત્રો, નામ આધાર કાર્ડ પ્રમાણે મેળ ખાતું નથી. એટલે કે મિત્રો, અમુક ખેડૂતોને છે મિત્રો નાની નાની ભૂલોના કારણે જે છે હપ્તો છે તે મળતો નથી. દાખલા તરીકે તમારું નામ આધાર કાર્ડ પ્રમાણે મેળ ખાતું ન હોય, બેંક એકાઉન્ટ બંધ છે, એસી કોડ ખોટો દાખલ કર્યો હોય અથવા તો ઈ કેવાય અધૂરું હોય. અને આ બધું ચેક કરવું જરૂરી છે મિત્રો, કારણ કે સરકારી નવી સૂચના મુજબ આવનારા સમયથી આ તમામ ડેટા સ્ટેટ વેરિફિકેશન પછી જ પૈસા જમા થશે મિત્રો. ત્યાંથી આજથી તમારા ડોક્યુમેન્ટ છે તે અપડેટ કરાવી લેવા જોઈએ મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે ખેડૂતો માટે નવી સુવિધાઓ શું લાવી રહી છે મિત્રો સરકાર. તો કે પીએમ કિસાન પોર્ટલ પર હવે એક નવી સુવિધા ઉમેરાઈ છે કે જે ફાર્મર કોર્નરનો વિભાગ છે તે તમારા મોબાઈલ નંબરથી સીધું જ કરેક્શન કરી શકાય છે. એટલે કે મિત્રો, તમારું જે નામ, સરનામું અથવા એકાઉન્ટ ડિટેલ્સમાં ભૂલ હોય તો તમે ત્યાંથી સુધારી શકો છો મિત્રો.
ઉપરાંત રાજ્ય સરકારો પણ હવે મોબાઈલ એસએમએસ દ્વારા ખેડૂતોને પણ હપ્તાની માહિતી મોકલી રહી છે મિત્રો. તેથી તમારો મોબાઈલ નંબર છે તે આધાર કાર્ડ સાથે લિંક રાખવો જરૂરી છે મિત્રો, જેથી કરીને તમને અપડેટ છે તે સમયસર મળતી રહે. તો મિત્રો, અમે આશા કરી છે કે તમને આ વિડીયો ગમ્યો હશે, તો વિને એક લાઇક આપી દો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને અમે કોઈ પણ આ પીએમ કિસાન યોજના અંતર્ગત માહિતી લાવી અમારી યુટ્યુબ ચેનલની અંદર તો તેની સૌથી પહેલી નોટિફિકેશન તમને મળતી રહે. Thank you મિત્રો.